સવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. અવારનવાર સોશિયલ મીડિયા ઉપર કલાકારોના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે તમે જોઈ આ બેનનો વીડિયો કે જેમાં બેન ચાલુ વરસાદમાં ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, ખરેખર આ બેનને ધન્યવાદ દેવા જોઈએ કે વરસાદ આવ્યો છતાં તેમણે ગીત ગાવાનું બંધ ન કર્યું અને તેમણે જે ગીત ગાયું તે પણ ખૂબ જ સરસ ગીત ગાયું. તો મિત્રો, હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ બેને ગાયેલું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને સાથે જો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર પણ જરૂરથી કરજો. તો હાલો મેં સાંભળીએ આ બેનનું આખું ગીત.
સવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા. સવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા. મારા ગોકુળિયા રે ગામમાં આજ વલોણા રે વાગ્યા. એ સાઈ બાના વેણ વાગ્યા, વાલીડાના વેણ વાગ્યા, સાઈ બાના વેણ વાગ્યા, વાલીડાના વેણ વાગ્યા. મને વેલી રે સવારે સાઈ બાના વેણ વાગ્યા. એ મને વેલી રે હવારે સાઈ બાના વેણ વાગ્યા.